લઈ આમાં જઈશું.
આ ભાઈ ડબ્બો લઈને જો શું લઈને આવ્યા છો સવાર સવારની અંદર?
આમાંથી બે લેજો બધા સફેદ.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું અમારા ગુજરાતી ગોસ્વામી ફેમિલી વ્લોગમાં. અને અમે બધાએ સવાર સવારમાં છે ને જ્યુસ પીધો ને પેલો આંબળાનો અને દૂધીનો અને સરગવાનો. એટલે આ ભાઈ કે મારે એ નથી પીવો, એટલે એને શું પીવું છે?
લીંબુ શરબત. લીંબુ શરબત. બે દાડાથી શીખ્યો આપણો જ્યુસ પેલા કે મારે લીંબુ.
લીંબુ. અમે જ્યુસ પીએ ને પેલો આંબળાનો ને એનો, એટલે આ કે મારે લીંબુ શરબત. એ તો પીતો નથી, એ પીને ભાઈ.
ના, એ નહીં પીવું.
ચમ?
પહેલા પીતો જ, હવે નાટક કરે.
હા,
હું લીંબુ શરબત પીએ.
લીંબુ શરબત પીએ? લીંબુ શરબત તો પીવાતો હશે?
પીવાય.
ના પીવાય.
પીવાય.
તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું અમારા ચિડિયા ઘરમાં અને ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. તો સવારે પડી ગઈ છે, સવાર સવારમાં નાસ્તો કરી લીધો, બધાને સરસ મજાનું જ્યુસ બનાવીને પીવડાવી દીધું. હવે આ ભાઈ અમે જ્યુસ પીધું એટલે હવે આ ભાઈ એવું કહે છે મને લીંબુ શરબત બનાવ, એટલે એ ભાઈ માટે લીંબુ શરબત બનાવ્યો.
ભૂખ જેવું નહીં હવે.
હજુ તો નાવા ધોવાનો તો બાકી છે.
ગ્લાસ તોડશે. કેવી છે ઠંડી?
ઠંડી અત્યારે ઓછી લાગે, રાત્રે વધારે લાગે.
સાંજના ટાઈમથી એટલી બધી ઠંડી લાગે છે ને આમ હદ વગર નહીં કે ભૂકા કાઢી નાખે એમ. હજી તો વાર છે મેઇન ઠંડીની, તો ડિસેમ્બર એન્ડમાં પડશે બરાબરની ઠંડી હતું.
હોય.
જય શ્રી રામ, હર હર મહાદેવ.
જય શ્રી રામ મારે.
બસ
સ્વાગત છે તમારું બધાનું અમારા બ્લોગમાં.
જો
એવું બોલવું પડે.
હમણાં પીવાતું નથી જ્યુસ, બધું મિક્સ, બીટ કહો કે હરગવો કહો કે
બધું જ ગાજર કયો કે.
બાબા.
Hello guys, hello guys, good morning બધાને.
pink colour છે આમ.
ક્યારે ના.
ચા પીવો છે? તો પછી આ નથી પીતો, શરબત બનાવડાવે છે, બધા ગાતે આ પીવું પડે. આ સરસ મસ્તી ના આ બોડી બને, તાકાત આવે.
લીંબુ શરબત.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ અને જય માતાજી.
લે,
સ્વાગત છે તમારા બધાનો મારા ચિડિયા ઘરમાં અને મારા ગોસ્વામી ફેમિલી બ્લોગમાં.
હજુ છે આમાં થોડું.
તો ભાઈ જો રોજ અમારો આ વહુ આમળાનો જ્યુસ બનાવીને આપે છે, તો જેને પીવો હોય એ કોમેન્ટ કરજો, તો અમે મોકલાઈએ તમારા માટે. અને અમારા ઘેર આવો તો અમારા ઘેર આવજો.
ઓકે, પાર્સલ કરી દઈશું.
બા પાર્સલ કરીને મોકલશે. હેલો ગાઈઝ, અમે ફાઇનલી અત્યારે જઈ રહ્યા છીએ બહાર.
કે તો એ રીતના રહી શકે, જાણે આમ દૂર જતા હોય ને એ રીતના ફાઇનલી બહાર
હવે એવું જ કહેવાય, ઘરમાં ઘરમાં રહેતા હોય અને થોડું બહાર જાય એટલે આપણા માટે તો આમ ખુશ હોય કે હાય બહાર જવું છે.
ખાલી આ ગાંધીનગર. હા, એટલે વાત સાચી, વાત સાચી. પેલું એના જેવું છે, શું કે બિગ બોસ જેવું છે, ઘરમાં ને ઘરમાં જ રહેવાનું એમ.
ત્યારે ત્યારે શું?
પણ કામ હોય તો નીકળીએ એવું છે એમ. કામ ના હોય તો ખોટું બહાર જઈને કોઈ મતલબ નથી ને એમ.
અને એને ઈચ્છા હશે એટલે જઈ રહ્યા છીએ પાછા, જેના ત્યાં આપણે જઈ રહ્યા છીએ.
જઈ રહ્યા છે. તો ભાઈ અમે અત્યારે છે ને ડભોડા હનુમાનજી મંદિરે જઈ રહ્યા છે કે આપણે મંગળવારે જ જઈએ છે. એટલે આજ મંગળવાર હતો એટલે થયું ચલો ફરીથી જઈએ તારે ડભોડા.
તો ત્યાં દર્શન કરવા જઈ રહ્યા છે. આમ તો એકલા જવાના હતા, પણ કે ચાલ જઈએ, એટલે પછી બંને નીકળી પડ્યા છીએ દર્શન કરવા માટે. એક તો જવું હતું તો વહેલું, પણ છોટાને ઊંઘાડતા ઊંઘાડતા મોડું થઈ ગયું.
અને જો અમારા પણ પેલો ભાઈ જાગતો હતો એટલે જો ભાઈ, અમારે ગાંધીનગરની આન બાન અને શાન double decker London type bus. આ છે અમારા ગાંધીનગરની લંડન ટાઈપ બસ. લંડનની અંદર આવી બસો બહુ ચાલે છે.
લંડન ટાઈમ પાસ બેઠેલા છો તમે?
હું તો નથી બેઠેલો, અમારે બેસવાનું છે એક વખત. આ બસમાં બેસે એટલે મારી સાસરી આવી જાય સીધી. મારી સાસરી મને ઉતારે એટલે આપણે બે એક દિવસ ટ્રાય મારી જોઈએ.
તો બેસી રહ્યા તો.
એટલે તને પછી મારે મૂકવા ના આવવું પડે, તારી એમાં બેસી જ જવાનું, એટલે ડાયરેક્ટ તું ત્યાં પહોંચી જ જાય.
હમ
તને ડાયરેક્ટ બસ ડેપોમાંથી બેસાડ દઉં ને એટલે સીધી તું ત્યાં ઉતરી જાય.
હમ બરાબર. હા, તો ક્યારે બેસાડો છો બોલો?
બસ હવે તાર જવું હોય તાર કહેજે મને.
લડો, અહીંયાથી ઉતરીને જ જતા રહીએ.
અને આ છે ગિફ્ટ સિટી.
ગાંધીનગરની ગિફ્ટ સિટી.
ગિફ્ટ સિટી. પુનિતભાઈ અહીંયા આવ્યા છે કાલના, અહીંયા જ છે બે દાડાના.
એવું છે.
એવું. તો ભાઈ આ બધા બહાર છે ને, બધા વિડીયો જોવે છે.
અમે ગાંધીનગર.
તો બધા બા વિડીયો જોવે છે.
લે તારે કાલ
આ રીતના કોણ રસોઈ બનાવે ભાઈ ઉપર ચડીને પોતે?
એમ પોતે Nikita Goswami.
આજે બની રહ્યો છે અમારો મસ્ત મજાનો કાઠિયાવાડી રેંગણનો ઓળો. એટલે અમારે આમ મૂળ અમારા સાસરી જોવા જઈએ ને તો કાઠિયાવાડ છે, કારણ કે અમારા સાસુ કાઠિયાવાડના હતા.
હમ હમ
એટલે કાઠિયાવાડી માણસો અમને સારું, આપણે જ જોરદાર નહીં. હું મેહોણો, મમ્મી સાબરકાંઠા, પછી તું અમદાવાદી, તાર મમ્મી કાઠિયાવાડી.
બધા અલગ અલગ દિશાથી ભટકાયા.
એટલે આખું ગુજરાત ભર, ખાલી સુરત બાજુનો પટ્ટો નહીં બાકી.
અમે બધા શું કે અમે છોકરાઓ
ગાઈઝ, આ વાટકો ચેટલો વીઆઈપી ખબર હે? આ કાણું એનું ખબર? અહીંયા આમ ઉપર પેલો ઘાસ હતો, વચ્ચે ચકલીઓ
બૂટ આ ચંપલ પહેર લે,
જવાના હતા.
કશું જવાયા નતા.
આ ચંપલ પહેર લે, બૂટ કાઢ કાઢ
આ ચકલીનો માળો હતો, યાદ હોય તો પેલું છેલ્લા રૂમના
રીત થઈ ગઈ છે.
અરે બૂટ કાઢ બાપા, તો બૂટ કાઢે મારે
દરવાજા ઉપર હતો. મેં ઉપર પેલું ઘાસ હટાઈને આ કાઢી દીધું હતું.
શું મમ્મી?
સીપલો લેવાની. બૂટ પહેરે છે,
મારો મોઢું છે.
તો ભાઈ બા ધમકીઓ આલી છે. શું કહે છે?
બૂટ પહેરે તો કાઢ ગાલ કરશે કરશે.
સાબરકાંઠી ધમકી.
સાબરકાંઠાની ધમકી છે ભૈયા. તો આ ભાઈ નીચે
આ શેટર હતા પહેરશે ને તો કાઢ ના કરે શેટર.
મમ્મી,
સ્વેટર કાઢા કરે ને ત્યાં પાછળ પેલા એ હોય ને મજૂર, તો આપી દે છે તું.
મમ્મી, Mummy, બાળક કહેવાય.
Cool down, cool down.
બાળક કે પણ ઠંડીનું શેટર કાઢાય તો પહેરવાની અરજ ખરો.
આ જો બીજું પહેલું બાળક બીજા બાળકને વઢી રહ્યું છે.
નહીં મોજા પહેરતો અને બૂટ પહેરી જા એના કઈ સેન્ડલ કશું.
પેલા લિફ્ટમાં બેસી ના જાય.
આ પહેલું બાળક બીજા બાળક.
સ્વેટર કાઢે ને મમ્મી, તો
જો એક બૂટ પહેરે, જો એક બૂટ ચમે લે
સ્વેટર કાઢે ને તો પાછળ પેલા મજૂરનો છોકરો છે ને એમને આપી દેજે.
કાલે કાઢ નાખી પૂછો.
હા, તો આપી દેવાનો.
અલે હેઠું પહેર યાર, તું ચડ્ડી નહીં પહેરી એવું લાગે.
જેટલા નીચે લેગુન સ્વેટર બે પહેરીને જવાનું.
બા તો બગડ્યા.
લે કીધું પહેરતો જ નહીં.
જ્યાં બાને પેલો ડાયલોગ કહી દે.
મસાલે
રોણા વાળો ડાયલોગ કહી દેવાનો.
જેવા તેવા નહીં, સોબર કાઠી છે, સોબર કાઠી.
અત્યારે રોણા વાળો ડાયલોગ કહી દે બાને.
રોણા નહીં તેરે બોલજે, એવું જ છે ને.
નહીં મેળ આવતો બૂટ પહેરવાનો. ઊભો થાય તો જ આવશે મેળ.
પણ ઊભો થાય ને ત્યાં ઓમ ઓમ કરીને પહેરો, ઓમ કરીને.
આવી ગયો ના.
લિફ્ટ આવીને જતી રહી લાગે.
મથેવો રાણી દીધો.
કાવ્યા ગઈ ને?
મોડું થાય કાવ્યાનો.
કશું મોડું નહીં.
જેડે જલ્દી ફટાફટ આવી ગઈ. તો અહીંયા કામ કરતા કરતા
આર્યું કરેલ, આર્યું કવર પીળું પડ્યું હજુ સુધી.
તો સરસ મજાનો રીંગણનો ઓળો અને આ છે દહીં અને આ છે મારા માટે મકઈનો રોટલો, આ છે બાજરીનો રોટલો અને બનાવ્યો રીંગણનો ઓળો, અમને બનાવ્યો બાજરીનો રોટલો અને મકઈનો રોટલો બનાવ્યો મમ્મીએ અને આ
રોટલા મકાઈ.
બે હાથે ખાવા
બે હાથે ખાવા બેસે.
બે હાથ.
બે હાથે ખાવા બેસે. તો બધા બેસી ગયા છે જમવા માટે અને મસ્ત મજાનું મોખણ છે ભાઈ અમારે, પ્યોર મક્ખન ઘરનું શુદ્ધ દેશી મોખણ બાય બનાવ્યો છે. જો આટલી ઉંમરે પણ મોખણ ખાવાનું છોડતા નથી, કારણ કે તે ખાસ માંસપેશી હડ્ડિયા મજબૂત હો જાયગી.
એટલે જ હાડકા ચાલે. એટલે જ હાડકા ના ચાલે.
ના હેડે.
સાચી વાત છે.
ખાઈએ તો જ હેડે.
તમારી ઉંમર 80 વર્ષની અને અમારા બધાને હવે 60 વર્ષની. નવી જનરેશનમાં ઘટી જઈએ એમ. જે જીવી જાય, ઘણા લોકો 70-80 વર્ષ જીવતા હોય, પણ હવે હા જીવી જાય જીવી, પણ ખોરાકના લીધે જ, બીજું કોઈ નહીં. જો મમ્મી એ જો પેલો નીચે મોખણ, મોઘા ભાવનું મોખણ તો એવું કરે છે યાર.
હા, હું કર્યું
કિક મારી.
એટલે અહીંયા આવી.
મોય નાખી દીધો અંદર.
તો ખાઈ લઈએ ત્યારે.
તો ગાઈસ, અમે આયા હતા, શું જોવા આયા હતા?
સિક્કો.
તાર પપ્પા ક્યાં ગયા?
જો ગાઈસ, કેટલા જૂના, આમાં ઉર્દુમાં લખેલા, મુગલ સામ્રાજ્યના.
તાર પપ્પા ક્યાં ગયા?
પપ્પા ક્યાં?
ઘરે.
તો એને કહે તમે હાલો ને ઉતારવા.
જો કેટલા જૂના.
આ તો જો.
ઉતારવા હોય તો.
આ 20.
આ ક્યાં નાખા?
આ 20 ના. પછી અહીંયા 50.
મમ્મીને કરો કાં તો બીજો નંબર આ પપ્પાનો.
આ છે.
જો આ 50 ના. આ શું હતું?
50 ના સિક્કા.
આ શું?
જમી લીધું કે નહીં જમ્યું?
હવે ને પછી જો આ જૂની નોટો એક એક રૂપિયાની, અત્યારે તો આઈ જોવાય નહીં મળે. હા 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 હા, દૂર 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 હરખું દે દેખા.
આ 2 રૂપિયાની આખી.
હાલો, જમાઈ ગયું તો મોકલો સાહેબને, તમે આવો માહીન મોકલો.
હાથ ઉભો રે, હાથ લે, હાથ અહીંયા મૂકી દે, હાથ લે.
આ 50 રૂપીઝની નોટો.
હા, આ ઇન્ડિયાની જ છે ને?
ના, જૂના જૂની છે પણ સારી છે.
ઇન્ડિયન ના જોઈને આપણું ઇન્ડિયન નું.
જો.
ના, જો આવડા આવડા ઓલા માટલા નીકળતા.
જોડે છે અત્યારે. મેં આ હાચવીને રાખી હે.
મારી જોડે પણ છે.
ભરેલા હોય, એમનો ઢાંકણો કરેલું હોય ને, પછી જૂના મકાન ખોદે ને, ઓલે માજી ભૂલી ગયો હોય ડોહી.
તું હાથ લે તો.
હોય ભાઈ તો.
પછી ઓલા ખોદે એટલે એને ઓલા રાણી સિક્કા કે ને એકના કેટલા કેટલા દે રૂપિયા, એક સિક્કો હોય ને.
હા, બતાડ્યો બતાડ્યો, આઘો રે હવે.
આ તો બહુ જ જૂનો છે સિક્કો.
મૂક મૂક મૂક.
બહુ જ, આનાથી તો વધારે આ
પ્યોર શાંતિ હોય ઈ બેટા.
ચલો.
લાગે છે પણ ન, પણ છે સાવ જૂનો.
ખબર પડી છે ને કે ભાઈ કચેરી હું લઈને આવ્યો છું અને ખાય છે એરિયા.
એ તો એવું જ હોય.
અને તારક મહેતા જોતી જાય અને ખાતી જાય. જૂની ટેવ છે બધાને, લગભગ 70% લોકો ખાતા વખતે તારક મહેતા જ જોતા હોય છે.
સાચી વાત છે.
આવી ગયો. જય શ્રી રામ, હર હર મહાદેવ. ખાતા ના મારો જે ખાતે આવડતું નહીં, ચેટલું એ બોલે. નવું કવર લાવ્યો બેટા, એ પેલું તૂટી ગયું હતું એટલે.
નહીં ખાવ, ના ખાવ કોઈ ન ખાઈ.
ખાઈ જતો તો તારા માટે જ લાયા છે. કિલો આખું તારા માટે અને કિલો અમારા માટે.
હા, હું તો બધા ખાતી નહીં તો.
ખાઈ જાવ, વાંધો નહીં પણ. તો ચલો guys, good night.
Guys, good night. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ અને જય દ્વારકાધીશ. મળીએ આવતીકાલના બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.
ખાઈ લે કચેરી.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, કરો સબસ્ક્રાઇબ. જય શ્રી રામ, બાય, ટાટા.